તો Ahmedabad થી લાકડીયા સાતસો પાંસઠ કિલોવોટ વીજ લાઇનની કામગીરી સામે ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ છે. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં પિસ્તાળીસ ગામના ખેડૂતો એકત્રિત થયા હતા અને આ કામગીરીના કારણે ખેતરોમાં નુકસાન થતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. જોકે આ મુદ્દે વળતર ચૂકવવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. ખેડૂતોની માંગ છે કે પહેલા વળતર જાહેર કરવામાં આવે અને ત્યારબાદ જ વીજ લાઇનની કામગીરી શરૂ કરવામાં આવે.
એની અંદર વળતર બાબત માટે અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ. જે હાલ જે સુરત મોરબી જિલ્લાની અંદર ચોરસ મીટરે એક હજાર ને ત્રણ રૂપિયા અને બિન પિયતમાં આઠસો ને અઠ્ઠાણું રૂપિયાના જે વળતર નક્કી કરેલા છે, એ એ પ્રમાણે અમારા જે ધાંગધ્રા તાલુકા, પાટડી તાલુકા અને દસાડા એ બધા જે ખેડૂત છે એ તમામને તમામ આ પ્રમાણે વળતર મળે.
ખેડૂતોની પરમિશન વગર ખેતરમાં પ્રવેશી જાય છે અને એના પાકને નુકસાન કરે છે. એ બાબતની અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મોરબી જિલ્લાના જે કલેક્ટરશ્રીએ ઓર્ડર કરેલ છે એ ઓર્ડરને અમે અહીંયા ચેલેન્જ કરવા માંગીએ.